બોટાદના ગઢડાથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને અમરેલી સહિતના જિલ્લાઓને જોડતો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં છે. ગઢડા શહેરમાં પ્રવેશતા જ મુખ્ય માર્ગ પર હાઈસ્કૂલ ચાર રસ્તાથી જીનનાકા સુધીના હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે.
આ રસ્તો ઘણા લાંબા સમયથી ખાડા ખડિયાવાળો અને ખખડધજ હાલતમાં છે. આ રસ્તાની અંદર અકસ્માતને આમંત્રણ આપવા જેવી સ્થિતિ છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને આ એક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ ગણી શકાય. અહીંયાથી અમદાવાદ સુધીનો વાહન વ્યવહાર ચાલે છે અને મોટા લોડિંગવાળા વાહનો પણ અહીંથી ચાલે છે, જેના કારણે હાલ આ બધા વાહન ચાલકોને બહુ મોટી હાલાકી પડી રહી છે. એટલે મારી એક વિનંતી છે આ સરકારને અને આ તંત્રને કે તાત્કાલિક ધોરણે જો તમારાથી રોડ ન થઈ શકે પણ આ ખાડાઓ બુરવાની સ્થિતિ એ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે તો આ અકસ્માતને જે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે તેવી સ્થિતિ પેદા ન થાય.
આ જે ગઢડાનો મુખ્ય માર્ગ છે અને આ આપણે દેશ વિદેશથી અહીંયા હરિભક્તો આવતા હોય છે અને બંને મોટા મંદિરો અહીંયા આવેલા છે અને આ ધોરીમાર્ગ છે, અહીંયા હજારો વાહન પસાર થતા હોય છે અને આ જગ્યા ઉપર વારંવાર અકસ્માત થાય છે, બે લોકોના મૃત્યુ થયા છે. તો અમારી બધાની એક જ માંગ છે કે આ ઝડપથી કાં તો બનાવવામાં આવે અને જો સરકારને બનાવવો ન હોય તો આ તાત્કાલિક રિપેર કરવામાં આવે અને ખાડા બુરવામાં આવે, જેથી કરીને જે અકસ્માત થાય છે એ અટકે અને લોકોને જે પરિસ્થિતિ મુશ્કેલી થાય છે એ કાંઈ મુશ્કેલી ન પડે અને લોકોના મૃત્યુ થતા અહીંયા અટકે, એવી અમારી માંગ છે કે ઝડપથી રિપેર કરે.
હવે તમે લોકો તો મીડિયાવાળા, પત્રકારવાળા, તમે જોવો જ છો, તમે જ જોવો છો વાહનો કેવી રીતે ચાલે છે. એ તમે જો ડિસ્કો વાહન અહીંયા દર્દીઓને લઈ જવા માટે કેટલી તકલીફ પડે છે. એમ્બ્યુલન્સ લઈને જતા હોય તો એ વાહનની પરિસ્થિતિ કેવી, ખાડા કેવા છે એ તમે નજરે જોવો છો. અને આ ગંભીર પ્રશ્ન છે. સ્થિતિ ભયંકર, એક એક ફૂટના ખાડા છે બધે, બરાબર. અને કેટલાય સમયથી રજૂઆતો લેખિત મૌખિક કરવામાં આવે છે, પણ આજ સુધી આ લોકો ભાજપના બેઠેલા પદાધિકારીઓ જોવે છે, અવારનવાર નીકળતા હોય, અધિકારીઓ નીકળતા હોય, તો એમને કોઈ રસ જ નથી ભ્રષ્ટાચાર સિવાય.